સુરતનો કુખ્યાત ખંડણીખોર લલિત ડોડા સરથાણા પોલીસના હાથે ઝડપાયો છે. પોલીસે લલિત ડોડાની ધરપકડ કરીને ઘટનાનું રિકન્ટ્રકશન કર્યું હતું, જેમાં લલિત ડોડા અને અલ્પેશ ડોડા બંને ભાઈઓ સામે સરથાણા પોલીસ સ્ટેશન ખાતે ખંડણી અંગેની ફરિયાદ નોંધાઈ હતી. કામરેજના હોટલ માલિક પાસે 5 લાખ રૂપિયાની ખંડણી લલિત ડોડા દ્વારા માંગવામાં આવી હતી. આ મામલે સુરતના એક પાર્કિંગના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિ પાસેથી પણ લલિત ડોડા દ્વારા ખંડણી માંગવામાં આવી હોવાની વાત સપાટી ઉપર આવી છે. સુરતમાં અલગ અલગ વિસ્તારમાંથી ખંડણીની 3 જેટલી ફરિયાદ લલિત ડોડા સામે નોંધાઈ હતી અને અગાઉ પણ અલ્પેશ ડોડા સામે 8 અને લલિત ડોડા સામે 12 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. 3 ખંડણીના ગુનામાં અગાઉ પોલીસે અલ્પેશ ડોડાની ધરપકડ કરી હતી અને આજે ફરાર અલ્પેશ ડોડાની પણ કરાઈ છે ધરપકડ. હાલ પોલીસે લલિત ડોડાની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેવી રીતે સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં લલિત ડોડા અને અલ્પેશ ડોડા નામના આરોપીઓનો આતંક હતો. તેઓ વેપારીઓને હેરાન પરેશાન કરીને તેમના પાસેથી લાખો રૂપિયાની ખંડણી માંગતા હતા. તે મામલાના સંદર્ભમાં વેપારીઓએ જે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી તેના સંદર્ભમાં પોલીસે આ ખંડણીખોરોની શાન ઠેકાણે લાવવા માટે કડક હાથે કાર્યવાહી કરી હતી. ત્યારે મામલે શું કહી રહ્યા છે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મીનાબા ઝાલા, તે સાંભળી લો.
જી સર, આ લલિત ડોંડાને આરોપી જે પકડાણા છે એ વિશે આપ શું અપીલ કરવા માંગો છો?
સરથાણા પોલીસ સ્ટેશનની અંદર આરોપી લલિત ડોંડા અને એમના ભાઈ અલ્પેશ ડોંડા, આ બંને વિરુદ્ધ ખંડણીના માંગવા માટેના ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હાલ 3 ગુનાઓ નોંધાયેલા છે. અગાઉ પણ એના વિરુદ્ધ અલ્પેશ વિરુદ્ધ 8 અને લલિત વિરુદ્ધ 12 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં તેઓ અલગ અલગ લોકોને પોતે તંત્રના આંટીઘૂંટીમાં ફસાવી દઈ અને એની પર પોતાની કાર્યવાહી કરશે, એની જે જગ્યાઓ છે એને બદનામ કરી દેશે, સમાજમાં લોકોને બદનામ કરી દેશે. આ રીતે બ્લેકમેલ કરી અને ખંડણી ઉઘરાવતા હતા. જેમાં હાલના એક ફરિયાદી છે જે પોતે બહુ સારી હોટલ ધરાવે છે અને ત્યાં હોટલ પર કૂટણખાનું ચાલે છે. આવી રીતે ઘણી વખત કંટ્રોલમાં ફોન કરીને વારંવાર પોલીસને મોકલેલ અને ત્યાં હવે પછી પોલીસને નહીં મોકલવાના અને એના માટે થઈને ખંડણીની માંગણી કરેલ, જેમાં 5 લાખની ખંડણીની માંગણી કરેલ હતી. અને એ ઉપરાંત એક જગ્યાએ પોતે પાર્કિંગ જે ચલાવે છે, આ પાર્કિંગ તમારું ગેરકાયદેસર છે, એસએમસીને જાણ કરી દેશું અને આ નહીં કરવા માટે થઈ અને એમની પાસેથી ખંડણીની ઉઘરાણી કરેલ. આવી રીતે અલગ અલગ લોકોને પોતાની આબરૂ અને અલગ તેને આર્થિક નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપી અને આ રીતે ખંડણીની ઉઘરાણી કરતા હતા.
વિશેષ આપ શું કહેવા માંગો છો કે ભાઈ આ લોકો બીજા કોઈ ભોગ બનેલો હોય?
આ ઉપરાંત હાજી, આ ઉપરાંત અમને જાણવા મળેલ છે કે અલગ અલગ ઘણા લોકો પાસે આ રીતે ખંડણીની માંગણી કરેલ છે, પણ લોકો ડરના કારણે પોલીસ સ્ટેશન સુધી આવતા નથી. એટલે લોકોને એક એવી અપીલ કરે છે કે આવી કોઈ તંત્રની આંટીઘૂંટીની બીક બતાવીને જે આ રીતે ખંડણીની ઉઘરાણી કરે છે એ એનાથી ડરી નહીં અને પોલીસ સ્ટેશન આવી અને પોતાની ફરિયાદ નોંધાવી અને આવા તત્વોથી દૂર રહે.
હતા સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મીનાબા ઝાલા, તેમણે આ સમગ્ર મામલે માહિતી આપી છે અને સરથાણા પોલીસ સ્ટેશન ખાતે જે ખંડણીનો ગુનો નોંધાયો હતો તે મામલાને લઈને પોલીસે આરોપી લલિત ડોડાને પકડવા માટે અલગ અલગ ટીમો કામે લગાડી હતી અને ત્યારબાદ લલિત ડોડાની ધરપકડ કરી હતી. હાલ લલિત ડોડા અને અલ્પેશ ડોડા એક સુરતના કુખ્યાત ખંડણીખોર હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.